આ ધરમસિંહભાઈ, તમે ધરણીધર સેવા ગ્રુપ દ્વારા તમે કેટલા વર્ષોથી આ સેવા કરી રહ્યા છો?
બોલો ધરણીધર ભગવાન કી જય.
કી જય.
આજથી બે વર્ષથી કેમ્પનું આયોજન કરીએ તે દર ચૌદસે અમે વાવ ઢીમા ત્રણ રસ્તા કેમ્પનું આયોજન કરીએ.
હા હા, બહુ સરસ.
અને આજે અમને એવું થયું કે હોય અમારે આઠમ નવમનું નડેશ્વરે કીધું કેમ્પ રાખો, તે પછી અમે આ આઠમથી ચાલુ કર્યો હતો તે સાંજે અને આ નવમના આખો દિવસથી ત્યાં કેમ્પ ચાલુ છે.
હા, બરાબર. હા, ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા આપી રહ્યા છો.
ચા પાણી ને નાસ્તાની વ્યવસ્થા આપે.
હા, બરાબર, ખૂબ સરસ.
હા હા અને અમારા મિત્રો છે બધા ધરણીધર યુવા ગ્રુપ તરફથી બધા સારો અને બધો સારો સહયોગ આ સારો હાલે છે.
હા, સાથ સહકાર આપી રહ્યા છો. હા, બરાબર.
અમારે છે દોલાભાઈ છે, લાલોભાઈ છે, લક્ષ્મણભાઈ છે, ધરમસિંહભાઈ છે, આ બધા સાથે મળીને બધું કામ કરીએ.
હા હા
હા, અને બધા યુવાનો સારો સપોર્ટ આપે છે.
હા, ભગવાન કી જય.
બોલો ધરણીધર ભગવાન.
અને આવીને આવી ધરણીધર ભગવાન સેવા ગ્રુપ સેવા કરતા રહે એવી મારી પ્રાર્થના છે.
આગળ વધારે.
અને ધરણીધર યુવા ગ્રુપે નડેશ્વરી માતા જતા વચમાં બે દિવસ એટલી બધી સેવા આપી છે કે એને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને ચા પાણી અને નાસ્તાની ખૂબ વ્યવસ્થા રાખી છે એવા ધરણીધર ગ્રુપવાળા યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ પોતે રાત અને દિવસ બે દિવસ ખૂબ સેવા આપી છે અને માણસોને પાણી અને ચા એ સેવા પૂરી પાડી છે. અને ધરણીધર ગ્રુપવાળા ગમે તે જગ્યાએ સેવાનું કામ હોય ત્યારે તે ગમે તે જગ્યાએ પહોંચી જાય છે અને સેવા આપે છે. એટલે યુવા ગ્રુપને અને યુવાનોને હું એને ખૂબ આભાર પાઠવું છું, ધન્યવાદ આપું છું અને એ બહુ સરસ કાર્ય કરી રહ્યા છે.